સોજીમાંથી આજે આપણે બનાવીશું નવો નાસ્તો. તો એના માટે આપણે એક કટોરી જેટલી સૂજી લીધી છે અને સૂજીમાં આપણે ઉમેરીશું ગરમ પાણી. એટલું ગરમ પાણી મીડિયમ સાઈઝનું આપણે કર્યો છે, તો થોડુંક હજી એનામાં પાણી ઉમેરીશું આપ અને પછી આપણે મિક્સ કરીને પાંચ મિનિટ સુધી એને આપણે ઢાંકીને રાખી દઈશું. ત્યાં સુધી આપણે બીજું મસાલો બનાવી એનામાં આપણે ઘઉંનો લોટ ઉમેરીશું એક કટોરી જેટલો અને એનામાં આપણે ઉમેરીશું મેદો એક કટોરી જેટલો. એનામાં આપણે ઉમેરીશું લીલા ધાણા એક ચપટી જેટલી હળદર, એક ચપટી જેટલા આપણે લાલ મરચાં, એક ચમચી જેટલો જીરો, એક ચમચી જેટલો અજમો અને આવી રીતે હાથોથી આપણે ક્રશ કરીશું. એક ચમચી જેટલો આપણે ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, થોડા આપણે ચીલી ફ્લેક્સ ઉમેરીશું એક ચમચી જેટલા. લીલા મરચાં અને લસણ આવી રીતે કૂટી લીધું છે એ આપણે એક ચમચી જેટલું ઉમેરીશું. થોડી આપણે કસૂરી મેથી ઉમેરીશું. હવે એનામાં આપણે ઉમેરીશું બટેકા બાફેલા. પછી બધાને આપણે મિક્સ કરીશું આવી રીતના. હવે એનામાં આપણે ઉમેરીશું બે ચમચી જેટલું તેલ મોણ માટે. પછી આપણે હાથોથી આવી રીતે મિક્સ કરી નાખીશું. આપણે પાણી નથી ઉમેર્યું અને તમે જોઈ શકો છો કેવી રીતના આપણો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. તો હવે એનામાં આપણે સૂજી જે આપણે પાંચ મિનિટ સુધી પલાળીને રાખ, તમે જોઈ શકો છો સૂજી આપણે સારી રીતે ફૂલી ગઈ છે. તો હવે એને આપણે સારી રીતે આવી રીતના મિક્સ કરી નાખીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે લોટ બાંધી લીધો છે. હવે એનામાં એક ચમચી જેટલું તેલ ઉમેરીશું આવી રીતના અને પછી આપણે આવી રીતે મિક્સ કરી નાખીશું. મીડિયમ સાઈઝનું લોટ બાંધ્યું છે, ઘણું બધું પતળું નથી અને ઘણું બધું કઠણ પણ નથી. તો આપણે એનામાં પાણી બિલકુલ બી નથી ઉમેર્યું. સૂજી આપણે જે પલાળી હતી એનામાંથી જ આપણે લોટ બાંધ્યો છે. તો હવે એને આપણે લોલા લઈ લઈશું આવી રીતના અને એને આપણે બેલી લઈશું. તો આપણે મોટો લોલો લઈ લીધો છે આવી રીતના. થોડુંક આપણે એનામાં કોરો લોટ આવી રીતે ટીપ કરીશું આવી રીતના અને પછી એને આપણે બેલી લઈશું આવી રીતે. તમે જોઈ શકો છો આવી રીતે આપણે બેલી લીધી છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને ફ્રેન્ડ્સ, જો તમને સારું લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. તો હવે આપણે આવી રીતની ગ્લાસની મદદથી તમે જોઈ શકો છો, જો આવી રીતના આ પૂરી નીકળી આવશે. ગ્લાસમાં તમારી પૂરી ચોટી રહેશે અને આવી રીતે કરશો તો નીકળી આવશે. હા, તો આવી રીતે તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે આમ જ ગ્લાસમાં કરીશું ને તો એ ગ્લાસમાં જ આવી રીતે નીકળી આવશે અને ગોળ થઈ જશે. આપણે બધી પૂરી બનાવી લઈશું અને પછી એને આપણે તાળી લઈશું. તો આપણે પૂરી બધી બનાવી અને એને તાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે બધી પૂરી બેલી લીધી છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે એનામાં આપણે પૂરી ઉમેરી નાખીશું આવી રીતના. આવી રીતે આપણે થોડું પૂરી ઉમેરી નાખી છે અને આવી રીતે તમે જોઈ શકો છો ઉપરથી આવી રીતે આપણે દબાવીશું તો પૂરી ફૂલી જશે. સારી રીતે ફૂલે છે પૂરી અને આપણે આવી રીતે પલટાવી નાખીશું. અંદરથી એટલી સોફ્ટ થશે, બહારથી પણ એટલી ફૂલે છે કે બહુ જ સોફ્ટ થાય છે અને બહુ જ ખાવામાં મજા આવશે તમને. જો આવી રીતે તમે બનાવીને એકવાર ટ્રાય કરશો. તો ફ્રેન્ડ્સ, આવી રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અલગ રીતે પૂરી બનાવી છે આપે તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને સરસ લાગી હોય તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારે ફ્રેન્ડ મિત્રો સાથે તમે શેર પણ કરજો ફ્રેન્ડ્સ. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.